લખતર ખાતે આજરોજ સેન્ટ્રલ એન્ટરેસ્ટ ટેસ્ટ પરીક્ષા યોજાઈ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લખતર ખાતે આજરોજ સેન્ટ્રલ એન્ટરેસ્ટ ટેસ્ટ પરીક્ષા યોજાઈ હતી, જેમાં લખતર તાલુકામાં આવેલ પાંચ સેન્ટરો ઉપર પરીક્ષાનું આયોજન કરાયું હતું, જેમાં ભાવગુરુ વિદ્યાલય, સહયોગ વિદ્યાલય, મોડેલ સ્કૂલ, સર જે હાઈ સ્કૂલ તથા ઓમ શાંતિ વિદ્યાલય, આ પાંચ સેન્ટરો ઉપર વિદ્યાર્થીઓ સેન્ટ્રલ એન્ટરેસ્ટ ટેસ્ટના પેપરો દેવા માટે પહોંચ્યા હતા. લખતર તાલુકામાં ધોરણ પાંચમાં ભણતા કુલ અગિયારસો એકાવન વિદ્યાર્થીઓએ સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત સ્કોલરશીપ મેળવવા માટે આ પરીક્ષામાં ફોર્મ ભર્યા હતા, જેમાંથી આજે નવ એક એક વિદ્યાર્થીઓ પરીક્ષામાં હાજર રહ્યા હતા. આ જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધનાના પેપરો પહેલા સ્કૂલોની અંદર આવેલ બગીચાઓના રમત ગમતના સાધનો સાથે બાળકોએ પરીક્ષા પહેલાં જ્ઞાન સાથે ગમ્મત મેળવી. ઉત્સાહપૂર્વક પાંચે સેન્ટરોમાં પરીક્ષાઓ આપવામાં આવી હતી તથા લખતર પોલીસ દ્વારા પાંચે સેન્ટરો પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.